હંમેશા વર્દીમાં જોવા મળતા પોલીસ કર્મચારીઓ ધૂળેટીના દિવસે મસ્તીના માહોલમાં જોવા મળ્યા હતા. Surendranagar police પરિવાર દ્વારા ઓર્ગેનિક કલર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી DIG ડોક્ટર ગિરીશભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવી હતી, જેમાં પોલીસ પરિવારના સભ્યોએ એકબીજાને રંગ લગાવી પર્વની ઉજવણી કરીને એકબીજાને ધૂળેટી પર્વની શુભેચ્છા આપી હતી. આમ હંમેશા ખાખી વર્દીમાં જોવા મળતા પોલીસ કર્મચારીઓ ધૂળેટીના વિવિધ રંગમાં રંગાયેલા જોવા મળ્યા હતા.
આજે Surendranagar police હેડક્વાર્ટર ખાતે ધૂળેટીની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવેલી છે. ગઈકાલે હોલિકા દહન કરી અને પણ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર દ્વારા આ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી અને આજે ધૂળેટીની પણ ઉજવણી કરવામાં આવી છે. હું સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાની જે લોકો છે એમને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
મારું નામ ગોહિલ રાધિકાબા છે. અમારા દ્વારા જે આ પોલીસ લાઈન દ્વારા જે ઉત્સવ ઉજવવામાં આવે છે, બહુ ખૂબ સરસ રીતે ઉજવવામાં આવે છે. અહીંયા હોળીનો તહેવાર ખૂબ જ મોજ મસ્તીથી ઉજવાઈ રહ્યો છે. એસપી સરના દ્વારા જે આયોજન કરાયેલું છે, પોલીસ પરિવાર દ્વારા જે આયોજન કરાયેલું છે, તે ખૂબ જ મસ્ત રીતે ઉજવાઈ રહેલું છે. અમે બધા ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. દર વખતે સારો એવો આયોજન કરવામાં આવે છે અને અમે બધા મસ્ત ઓર્ગેનિક કલરથી રમી રહ્યા છીએ. ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. Thank.